ભારતમાં કોરોનાના નવા અને કેસોમાં વધારો થવાથી ચિંતા વધી છે આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર બેંગલુરુમાં ચોર્યાસી વર્ષીય વૃદ્ધ નું મૃત્યુ થયું છે જે નવા પ્રકારના કેસ દેશમાં બીજું મોત છે આ પહેલા એકવીસ વર્ષીય યુવક મોત નોંધાયું હતું આજે દેશભરમાં સોળ નવા કેસ નોંધાયા છે જેના કારણે સક્રિય દર્દીઓની સંખ્યા વધીને ત્રણસો એકાવન થઈ ગઈ છે ભારતમાં કોરોના વાયરસના નવા આગમન સાથે સંક્રમણના કેસોમાં ધીમે ધીમે વધારો જોવા મળી રહ્યો છે જે ફરી એકવાર ચિંતાનો વિષય બન્યો છે આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર બેંગલુરુમાં ચોર્યાસી વર્ષીય વૃદ્ધ નું મૃત્યુ થયું છે જે નવા પ્રકારના કેસમાં દેશમાં બીજું મોત છે આ પહેલા પણ મહારાષ્ટ્રના થાણેમાં એકવીસ વર્ષીય યુવકનું પણ મોત થયું હતું શનિવારે મહારાષ્ટ્રના થાણેમાં આઠ ઉત્તરાખંડ અને હરિયાણામાં ત્રણ ત્રણ ઉત્તર પ્રદેશના નોયડા અને કર્ણાટકના બેલગામમાં એક એક નવા કેસ નોંધાયા હતા તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો